ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીના સીધા માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની વેરા શાખા દ્વારા બાકી વેરા વસૂલાત માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે અનેક મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. સત્યનારાયણ મંદિર ટ્રસ્ટની મિલકત સીલ કરવામાં આવી છે. આ વસૂલાત ઝુંબેશ દરમિયાન ટીમ લાલ બજાર વિસ્તારમાં પહોંચી હતી. ત્યાં બેંક ઓફ બરોડાની સામેની ગલીમાં આવેલી સત્યનારાયણ મંદિર ટ્રસ્ટની મિલકત, જેમાં ભાડુઆત તરીકે ભદ્રેશભાઈ જૈન રહે છે. તેમણે અંદાજે રૂપિયા 20,000થી વધુનો વેરો લાંબા સમયથી ભર્યો ન હતો. ત્યારે વારંવારની સૂચના છતાં વેરો ન ભરવામાં આવતા વેરા શાખાની ટીમ દ્વારા મિલકતને સ્થળ પર જ સીલ કરી દેવામાં આવી હતી. હવે સીધી જપ્તી અને હરાજી થશે. નગરપાલિકા તંત્રએ આ તબક્કે તમામ બાકીદારોને કડક શબ્દોમાં તાકીદ કરી છે કે પોતાના પાછલા બાકી વેરા અને ચાલુ વર્ષના વેરા નગરપાલિકા કચેરીએ જઈ સત્વરે જમા કરાવી દેવા. આ સીલ અને જપ્તીની ઝુંબેશ આગામી દિવસોમાં પણ સતત ચાલુ રાખવામાં આવશે. જો બાકીદારો વેરો ભરવામાં આનાકાની કરશે તો નિયમ મુજબ મિલકત જપ્ત કરી તેની જાહેરમાં હરાજી કરવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. ડભોઈ નગરપાલિકાની આ આક્રમક કાર્યવાહીથી વેરા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. શહેરના વિકાસ કાર્યોમાં સહયોગ આપવા માટે સમયસર વેરો ભરવો તે દરેક નાગરિકની ફરજ છે.
આજરોજ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર ડભોઈ નગરપાલિકાની વેરા શાખા ટીમ દ્વારા મિલકત જે વર્ષોથી મિલકતોના વેરા બાકી છે એવા મિલકતદારોના મિલકતો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેના ભાગરૂપે આજે લાલ બજાર ખાતે સ્વામિનારાયણ સત્યનારાયણ ભગવાન મંદિરની ટ્રસ્ટની મિલકત છે, જે મિલકતનો ઘર નંબર છે 26103-1. એ મિલકતના ભાડુઆત તરીકે ભદ્રેશભાઈ જૈન વકીલશ્રી છે. એ મિલકતને આજે જપ્ત કરવામાં આવેલ છે અને આવી જ રીતે શહેરની જેટલા પણ બાકી મિલકતદારો છે, જે વર્ષોથી વેરા ભરતા નથી, તેવી મિલકતોના વેરા કે મિલકતોના સીલ કરવાની કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે.
હમણાં સુધી કેટલા મકાનો
અત્યાર સુધીમાં બે મકાનને સીલ કરવામાં આવેલ છે અને ટીમ જ્યારે પણ જાય છે તો અમુક મિલકતદારો વેરા આપી દે છે, એટલે સીલ કરવાની બહુ કાર્યવાહી કરવામાં આવતી નથી. પણ જે નથી માનતા કે જે નથી આપતા તેવા મિલકતોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.